કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તારીખ 3જી અને 4થી ઓક્ટોબરના રોજ 2 દિવસીય પ્રવાસે ગુજરાત આવશે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તારીખ 3જી અને 4થી ઓક્ટોબર એમ 2 દિવસના પ્રવાસે આવશે. માણસા ખાતે કુળદેવી બહુચર માતાજીના દર્શન કરશે. પરિવાર સાથે બહુચર માતાના મંદિરે આરતી અને પૂજા કરશે. તેમજ ગાંધીનગરમાં વિવિધ કાર્યક્રમોમાં પણ હાજરી આપશે, જેમાં અમિત શાહ અડાલજમાં આરોગ્યધામનું લોકાર્પણ કરશે. ત્રીજી તારીખે સાણંદ ધારાસભ્યના કાર્યાલયને ખુલ્લો મૂકશે તથા બપોરે 12 વાગે કનુ પટેલના કાર્યાલયને ખુલ્લો મૂકશે. તેમજ ત્રીજી તારીખે અમદાવાદ સીપી કચેરીનું લોકાર્પણ કરશે. ભાડેજની શાળાનું લોકાર્પણ સાથે જાહેર સભાનું પણ આયોજન છે. તો ત્રીજી તારીખે અમદાવાદ જીએમડીસી ખાતે અમિત શાહ હાજર રહેશે. વાઇબ્રન્ટ નવરાત્રિના કાર્યક્રમમાં અમિત શાહ હાજર રહેશે. અમદાવાદ મનપાના કરોડોના પ્રોજેક્ટના ખાતમુહૂર્ત કરશે. ચોથી તારીખે એડીસી બેંકના કાર્યક્રમમાં પણ અમિત શાહ હાજરી આપશે. તેમાં સવારે 11 વાગે એડીસી બેંકના કાર્યક્રમમાં હાજરી આપશે તથા ચોથી તારીખે સાંજે અમિત શાહ માણસા કુળદેવીના દર્શને જશે.